હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું Business Accounting two. એમાં આપણે યુનિટ નંબર ચાર જે ઇન્વેન્ટરીનું મૂલ્યાંકન છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે એમાં દાખલા નંબર ચોત્રીસ જોવાનું છે. એકદમ ઇઝી છે, બરોબર? માત્ર ફીફો પદ્ધતિનો યુઝ કરવાનો છે. ચાલો, તો શું કહેવા માગે છે? ક્રિયાંશી લિમિટેડ પાસે માલ સામગ્રી સીનો માર્ચ બે હજાર બાવીસ દરમિયાન માલ સામગ્રી અંગે આવક જાવકની માહિતી નીચે મુજબ છે. બરોબર? આપણને માલ સામગ્રી સી માટેની આવક જાવકની માહિતી આપી છે, તારીખ, વિગત, જથ્થો અને કિંમત પ્રતિ કિલોગ્રામ. બરાબર? આપણને એકમ દીઠ કિંમત આપી છે, કુલ કિંમત, સોરી એકમ દીઠ કિંમત આપી છે, જથ્થો આપ્યો છે, વિગત આપી છે અને તારીખ આપી છે. આગળ આપણને કીધું છે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર બાવીસના રોજ સ્ટોકની ગણતરી કરતી વખતે સો કિલોગ્રામની ઘટ થઈ હતી. તો હું પહેલાં જે છે એ ઘટ ક્યાં થઈ હતી? તો કે અઠ્યાવીસ માર્ચના રોજ. તો અહીંયા મને ઘટ થઈ હતી, તો અહીંયા હું ઘટ લખી નાખું, બરાબર? એટલે આપણે જ્યારે ગણીએ ત્યારે આપણને યાદ આવે. ચાલો, પછી આગળ છે આપણને કીધું છે કે માલસામાન સીનું સ્ટોક પત્રક ફીફો પદ્ધતિ અનુસાર તૈયાર કરો. બસ આટલું જ કીધું છે, જાજુ કંઈ કીધું નથી. એક ઘટ આપી છે અને ફીફો પદ્ધતિ અનુસાર આપણે છે એ સ્ટોક પત્રક તૈયાર કરવાનું છે. ચાલો, તો સ્ટોક પત્રક તો ઓલરેડી મેં બનાવી લીધું છે, બરોબર? માલ સામગ્રી સી અંગેનું તારીખ, આવક જાવક બાકી, એકમ ભાવ રકમ, એકમ ભાવ રકમ, બરોબર છે? એવી રીતે આપણે બનાવવાનું થાય. હવે સૌપ્રથમ આપણે પેલી બાકી હવે સ્ટાર્ટ જ કરી દઈએ, બરોબર છે? સૌપ્રથમ માર્ચ એકવીસ બાવીસ છે, સોરી માર્ચ બે હજાર બાવીસ પહેલી તારીખે આપણને બાકી આપી છે પાંચ હજાર બે રૂપિયા લેખે, એટલે કે પાંચ હજાર એકમો છે બે રૂપિયા લેખે, બરોબર? એટલે કે ટોટલ આપણી પાસે પાંચ દુ ને દસ હજાર રૂપિયા થાય. બીજા નંબરમાં બે તારીખનો વ્યવહાર છે આપણી પાસે જાવકનો બે હજાર છસો, તો જાવક બાજુ આપણે બે હજાર છસો છે આપણી પાસે, બરોબર? અને બાકીમાં કાંઈ નથી, બે રૂપિયા લેખે જ છે, એટલે છવ્વીસ દુ જે છે એ બાવન, તો અહીંયા છવ્વીસો ગુણ્યા બે એટલે કે પાંચ હજાર બસો આપણે જવા દેશું, બરોબર છે? ચાલો, અને બાકીની વાત કરીએ તો બે હજાર છસોમાંથી આપણે પાંચ હજાર માઇનસ કરીએ એટલે કે આપણે છે બે હજાર ચારસો વધશે, પાંચ હજાર એટલે કે બે હજાર ચારસો બાકી, બે હારે આપણે મલ્ટીપ્લાય કરીએ એટલે ચાર હજાર આઠસો રૂપિયા અહીંયા વધશે, બરાબર છે? ચાલો, તો આ બાકી થઈ ગઈ આપણી પાસે. ત્રીજા નંબરમાં જાવક જ છે, તો ત્રીજા નંબરની જાવકની વાત કરી લઈએ આપણે. ચારસો એકમોની જાવક છે, તો અહીં ચારસો એકમો બે રૂપિયા લેખે, બરોબર? એટલે કે આઠસો રૂપિયા. અને અહીંયા બાકી વધશે બે હજાર ચારસોમાંથી ચારસો જાય એટલે કે બે હજાર એકમો બે રૂપિયા લેખે, એટલે કે ચાર હજાર રૂપિયા આપણી પાસે વધશે, બરાબર છે? આગળ વધીએ, પછી ખરીદી છે પંદર તારીખે, તો અહીંયા આપણે લખી નાખશું ખરીદી પંદર તારીખની, બરોબર? કેટલી છે? તો કે છ હજાર એકમો ચાર રૂપિયા લેખે, બરાબર? તો અહીંયા આપણે જે છે એ ખરીદી કરશું છ હજાર એકમોની ચાર રૂપિયા લેખે, તો અહીંયા છ હજાર એકમો ચાર રૂપિયા લેખે, છ ચોક ચોવીસ એટલે કે ચોવીસ હજાર.
બરાબર છે. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. અને બાકીની વાત કરીએ તો અહીંયા આપણે બંધ કરી દઈએ બાકીને અને નીચે લઈ લઈએ બે હજાર બે રૂપિયા લેખે હતા ચાર હજાર, બરાબર, અને છ હજાર એકમો હતા ચાર રૂપિયા લેખે એટલે છ ચોક ચોવીસ હજાર અહીંયા આપણે લખશું. વળી પાછી આપણી પાસે સોળ તારીખે જાવક આવી બે હજાર એકમોની, બરાબર છે. તો અહીંયા વળી પાછી આપણે સોળ તારીખે જાવક કરીએ બે હજાર એકમો, અને મેથડ યાદ જ રાખવાની, કઈ કઈ મેથડ છે? ફીફો પદ્ધતિ, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એવું હોય તો અહીં લખી નાખવાનું કે ફીફો પદ્ધતિની મેથડથી જ આપણે આ આખો દાખલો ગણવાનો છે, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. તો પહેલાં બે હજાર એકમો બે રૂપિયા લેખે હતા, તો એ પૈકીના જ આપણે આમાં જાવા દેશું, બરાબર. તો અહીંયા આપણે જાવક થઈ ગઈ ચાર હજાર એકમોની, એટલે બાકી વધી આપણી પાસે છ હજાર એકમોની ખાલી, બરાબર. બે હજાર એકમો પહેલાં હતા એ આપણે જે નિકાલ કરવાનો હતો બે હજાર એકમોનો એ આપણે કરી દીધો. હવે આપણી પાસે પાછા વધ્યા છ હજાર એકમો, ચાર રૂપિયા લેખે ચોવીસ હજાર, બરાબર, એ આપણે રાખી દીધા. પછી વળી પાછું સોળ તારીખની વાત આવી, પછી વળી પાછી અઠ્યાવીસ તારીખે જાવક આવી, બરાબર છે. તો અહીંયા આપણે સોળ તારીખે આપણે જાવક થઈ ગઈ, પછી અઠ્યાવીસ તારીખે જાવક. અને હવે જો અઠ્યાવીસ તારીખે બે વસ્તુ છે, એક જાવક છે અને એક છે એ આપણે ઘટે છે, બરાબર. તમે જે વસ્તુ કરો, કારણ કે આપણી પાસે એક જ બાકી છે, બરાબર છે. અને આમે પહેલાં તમારે જાવક કરવાની, પછી ઘટ હોય તો ઘટ કરવાની, અથવા પહેલાં ઘટ કરો પછી જાવક કરો એ પણ ચાલશે, બરાબર. તો પહેલાં હું અહીંયા ઘટ લઈ લઉં, બરાબર છે. ચાલો, તો અહીંયા હું ઘટ લઈશ, બરાબર. કેટલી એકમોની ઘટ છે? તો કે ગણતરી કરતી વખતે સો કિલોગ્રામની ઘટ આવી હતી, તો અહીંયા હું સો કિલોગ્રામની ઘટ લખીશ, બરાબર છે. અને એ કેટલાની છે? તો કે એ છે આપણે કેટલા રૂપિયાની લઈશું? ચાર રૂપિયાની, બરાબર છે. ચાર રૂપિયા લેખે જ લેશું, એટલે સો અને ચાર રૂપિયા લેખે એટલે ચારસો રૂપિયાની ઘટ, બરાબર. અને પાછી જાવક છે મારી પાસે, તો જાવક હું અહીં લઉં તો કેટલાની છે જાવક મારે? તો કે હજાર એકમોની, તો હજાર એકમોની જાવક લઈશું, બરાબર. અને એ પણ કેટલા રૂપિયાની થશે? તો કે ચાર રૂપિયા લેખે હજાર એકમની જાવક, તો અહીંયા ચાર હજાર રૂપિયા હું અહીં જવા દઈશ, બરાબર. હવે કદાચ હું હિસાબ કરું તો સો રૂપિયા અને હજાર રૂપિયા આ બે મારા નીકળી જશે છ હજારમાંથી, એટલે કે અગિયારસો એકમો નીકળી જશે છ હજારમાંથી, તો આપ મારી પાસે વધશે ચાર હજાર નવસો એકમો, બરાબર. મેં નીચે લખ્યા છે કારણ કે આમાં એક જ વસ્તુ આપણે લખવાની છે, એ ચાર રૂપિયા લેખે આપણે છે એ ઓગણીસ છસો રૂપિયા આપણે અહીંયા થશે, બરાબર. પહેલાં મારે ઘટ હતી, મેં ઘટ કાઢી નાખી, અને જાવક હતી હજાર એકમની એ બી કાઢી નાખી, બરાબર. એટલે કે મારી પાસે અઠ્યાવીસના રોજ મારી પાસે બાકી કેટલી રહેશે? તો કે એ આવશે ચાર રૂપિયા લેખેવાળી ઓગણીસ છસો, બરાબર છે. ચાલો, અઠ્યાવીસ તારીખનો વ્યવહાર થઈ ગયો. ઓગણત્રીસ તારીખે પાછી ખરીદી કરીએ છીએ આપણે, તો ઓગણત્રીસ તારીખે ખરીદી, બરાબર, બે હજાર એકમો પાંચ રૂપિયા લેખે, બરાબર.
પાંચ રૂપિયા લેખે એટલે કે બે પચાસને દસ હજાર વળી પાછા આપણે લેશું, બરાબર છે. અને એને આપણે બાકીમાં એડ કરીએ તો પહેલાં આપણી પાસે બાકી હતી ચાર હજાર નવસો રૂપિયાવાળી, બરાબર, ચાર રૂપિયા લેખે ઓગણીસ હજાર છસો અને બે હજાર નવી બાકી આવી, બરાબર છે. અને પાંચ રૂપિયા લેખે છે એ અને દસ હજાર રૂપિયા આપણા ટોટલ થશે, બરાબર. ચાલો, આ બાકીની વાત થઈ ગઈ. ઓગણત્રીસના રોજ, ત્રીસના રોજ વળી પાછી હજાર એકમની જાવક છે, તો અહીંયા વળી પાછી આપણે ત્રીસ તારીખે જે છે હજાર એકમની જાવક કરી દઈ, તો અહીંયા આપણે એક હજાર એકમો અને કેટલાની જાવક છે તો કે એ આપણે કેટલા, સોરી, જાવક છે એક હજાર એકમો, બરાબર છે. અને કેટલા રૂપિયા લેખે તો કે ફીફો પદ્ધતિ છે એટલે કે ઉપરના આપણે પહેલાં જવા દઈશું, ચાર રૂપિયા લેખે ચાર હજારની જાવક છે, બરાબર. હવે બાકીની વાત કરીએ તો ચાર હજાર એક હજાર જાય એટલે ત્રણ હજાર નવસો રૂપિયા, ચાર રૂપિયા લેખે વધે, ચાર હજાર આપણે આમાંથી બાદ કરીએ એટલે પંદર છસો વધશે, ઓગણીસ છસોમાંથી ચાર હજાર, અથવા એમ ના કરવું હોય તો ત્રણ હજાર નવસો ગુણ્યા ચાર એટલે કે પંદર હજાર છસો, બરાબર છે. અને બે હજારના તો એવા ને એવા આપણી પાસે વધશે, પાંચ રૂપિયા લેખે દસ હજાર, બરાબર છે. અને આ હવે આપણે આની આગળ કોઈ પણ જાતની બાકી અથવા તો આપણને કોઈ પણ જાતનો વ્યવહાર છે એ આપેલો નથી, બરાબર છે. એટલે આપણે અહીંયા દાખલો પૂરો, બરાબર છે. એકદમ ઇઝી દાખલો હતો, ફીફો પદ્ધતિ મુજબ જ હતો અને ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ તમને ખબર જ છે, પહેલે આવે તે પહેલે જાય, બરાબર છે. તો આ હતો આપણો દાખલો નંબર ચોત્રીસ, એકદમ ઇઝી હતો, બરાબર છે. છતાં કાંઈ પણ ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી લેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ સાથે અને સબસ્ક્રાઈબ ચેનલને યાર જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતો વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. Thank you. અને હા, જો તમારે આખરની બાકી ટોટલ લખવી હોય તો તમે લખી શકશો ત્રણ હજાર નવસો ગુણી પ્લસ બે હજાર એટલે કે પાંચ હજાર નવસો તમારા અહીંયા એક એકમો આવશે. અહીંયા તમારે એકમ દીઠ કાંઈ લખવાની જરૂર નથી. પંદર છસો પ્લસ દસ હજાર એટલે કે આ ટોટલ થશે પચીસ હજાર છસો, બરાબર છે. આવી રીતે લખો તો સારું, ના લખો તો ચાલે, કાંઈ એમાં એવું નથી કે લખવું પડે. ચાલો, તો આ હતો દાખલો.